નમસ્કાર, હું હર્ષ. આજના આપણો વિષય છે 2024ના નવા બજેટની કઈ મોટી જાહેરાતો થઈ શકે છે અને કોણે કેટલો લાભ થશે તે વિષય પર આજે આપણે જાણીશું. 1 ફેબ્રુઆરીએ આવનારા બજેટમાં સરકાર ગરીબ, યુવાનો, અન્નદાતા અને મહિલાઓને ઘણી મોટી જાહેરાતો કરી શકે છે. આ કારણોસર ઘણા લોકો તેને ગરીબ, યુવા, અન્નદાતા, મહિલાઓનું બજેટ પણ કહી રહ્યા છે. મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે તેની છઠ્ઠી વખત રજૂઆત કરશે. એક વચગાળાનું બજેટ છે જે ચૂંટણી વર્ષમાં રજૂ થવા જઈ રહ્યું છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ બજેટ દ્વારા સરકાર આગામી નાણાકીય વર્ષમાં કરવામાં આવનાર વિકાસની બ્લુ પ્રિન્ટ રજૂ કરી શકે છે. દેશના દરેક વર્ગના લોકોને આ આવનારા બજેટથી ઘણી અપેક્ષાઓ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારનું આ વખતનું બજેટ ગરીબો, યુવાનો, ખેડૂતો અને મહિલાઓ માટે ખૂબ જ ખાસ હોઈ શકે છે. આના માટે બજેટોમાં ઘણી મોટી જાહેરાતો પણ કરવામાં આવી શકે છે. આ કારણોસર ઘણા લોકો બજેટને ગરીબ, યુવા, અન્નદાતા, મહિલાઓનું બજેટ પણ કહી રહ્યા છે. જાણો આ વર્ષના બજેટમાં કઈ કઈ જાહેરાતો શક્ય છે. બજેટમાં આ 10 મોટી જાહેરાતો થઈ શકે છે. ઘર માટે વ્યાજ સબવેન્શન સ્કીમ જાહેર કરવામાં આવી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવી કે જે મનુષ્યને અને આર્થિક રૂપે સશક્ત બનાવે. એનપીએસને આકર્ષક બનાવવા સામાજિક સુરક્ષા વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. બજેટમાં કિસાન સન્માન નિધિમાં વધારો શક્ય છે. સન્માન નિધિને 8,000 રૂપિયાથી વધારીને 9,000 રૂપિયા કરી શકાય છે. ખેડૂતોના પાકની સાથે આરોગ્ય અને જીવન વીમો આપવાનું શક્ય છે. મહિલાઓ માટે બજેટમાં ફાળવણી વધારી શકાય છે. છેલ્લા 10 વર્ષમાં ફાળવણીમાં 30%નો વધારો થયો છે. મહિલાઓ માટે ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર જેવી યોજનાઓ શક્ય છે. મહિલાઓ માટે કૌશલ્ય વિકાસ યોજના શક્ય છે. મહિલા ખેડૂતો માટે સન્માન નિધિ 12,000 રૂપિયા સુધીની વધી શકે છે. મહિલાઓને મનરેગા માટે વિશેષ અનામત અને ઉચ્ચ માનદની અપેક્ષા છે, તો મહિલાઓના વ્યાજ મુક્ત લોન ઓફર પણ કરી શકાય છે. આ માટે આર્થિક સર્વે 31 જાન્યુઆરીએ આવી શકે છે. તમને જણાવી દઈએ કે સંસદનું બજેટ સત્ર 31 જાન્યુઆરીથી શરૂ થશે અને 9 ફેબ્રુઆરી સુધી ચાલશે. રાષ્ટ્રપતિનું સંબોધન 31 જાન્યુઆરીએ થશે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંયુક્ત રીતે બંને ગૃહોને સંબોધશે. બજેટ સત્રમાં રાષ્ટ્રપતિના સંબોધન બાદ 31 જાન્યુઆરી આર્થિક સર્વેક્ષણની રિપોર્ટ પણ રજૂ કરવામાં આવશે. આર્થિક સર્વેક્ષણ એક હિસાબ જેવું છે જેમાં દેશના છેલ્લા એક વર્ષના હિસાબોના આધારે આગામી વર્ષનું બજેટ તૈયાર કરવાની રૂપરેખા નક્કી કરવામાં આવે છે. તેના આધારે અંદાજ લગાવવામાં આવે છે કે છેલ્લા એક વર્ષમાં દેશની અર્થવ્યવસ્થા કેવી રહી છે, કયા મોરચે ફાયદો થયો છે અને ક્યાં નુકસાન થયું છે. આ આર્થિક સર્વેના આધારે નક્કી કરવામાં આવે છે કે આગામી વર્ષમાં દેશની અર્થવ્યવસ્થામાં કેવા પ્રકારની શક્યતાઓ છે. ઇકોનોમી સર્વેના આધારે દેશની અર્થવ્યવસ્થાની માત્ર આગાહી જ નથી કરવામાં આવતી, પરંતુ ગયા વર્ષના આધારે શું મોંઘું થશે અને શું સસ્તું થશે તેનો અંદાજ પણ લગાવવામાં આવે છે. તો આવા મહત્વપૂર્ણ માહિતી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.